સુરતના વરાછા ધરમનગર વિસ્તારની ઘટના શાકભાજી માર્કેટમાં વેપારી અને પાલિકા કર્મીઓ વચ્ચે ઘર્ષણ દબાણ ખાતાની ટીમ લારી લઈ જતા બબાલ શાકભાજી વિક્રેતા અને દબાણ ખાતાની ટીમ વચ્ચે ઘર્ષણ પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો તમે જોઈ રહ્યા છો HD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે સામાજિક કાર્યકર્તા સુરત છે આજે હું ઘણા વર્ષોથી બહુ ધરી ઘેરિયાવાળા તેના લડાઈ લડતો આવ્યો છું આજે કોંગ્રેસના શાસનની અંદર જો વેન્ડર એક્ટ કોઈ બનાવ્યો હોય તો કોંગ્રેસના શાસનમાં શાસન બે હાજર અંદર કે આ ખેડિયાવાળાને રોજગાર આપવાની જવાબદારી સરકારની છે આ ખેડિયાવાળાને ભણાવવાની જવાબદારી સરકારની છે આ આ ખેડિયાવાળાને દવાખાનાની જવાબદારી આ સરકારની છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જોઈ શકો છો બહેનો આજે વર્ષોથી હું જોઉં છું આ લગભગ નાના નાના ત્યાંના શાકભાજી વેચે છે બરાબર આજે શાકભાજી વેચતા હોય અને સુરત મહાનગરપાલિકાના અધિકારી આ રાહુલભાઈ અને એના જે ટીમ છે એ કોઈ બે ત્રણ જણાના કહેવાથી આજે લાખો રૂપિયાનું નુકસાન કરી દીધું છે એ લોકોને માર મારવામાં આવ્યો છે એ લોકોનું શાકભાજી રોડ પર ફેંકી દેવામાં આવ્યું છે હું

સુરત શહેર હોય ગુજરાતની અંદર બેરોજગારી મોંઘવારી આજે ચરમસીમા પર છે ત્યારે આ મારા માતા બહેનો આજે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બહેનો શાકભાજી વેતી હોય છે તમે કોઈ દારૂ વેચો છો તમે કોઈ ગાંજો વેચો છો આજે હું અધિકારી જે વરાછા પોલીસ સ્ટેશન હોય કે કાબોદરા પોલીસ સ્ટેશન હોય હું જાહેરમાં કહું છું કે મારા વિસ્તારની અંદર ગાંજો ખુલ્યામ વેચાય છે દારૂ ખુલ્યામ વેચાય છે જો તમારામાં રેડ કરવાની તાકાત હોય તો હરીશભાઈ ગુજરાત તમારી હાથે આવવા તૈયાર છે પણ તમે આ ગરીબ માણસોને કોઈ દિવસ અમારા આંતરવા હુમલો કરતા નહીં કારણ કે અમારા ગરીબ માણસો બિચારા સવારે સોસાયટી વાળા તો તમે ફરિયાદ કરતા હોય તો એની એની બેસીને રજૂઆત સાંભળો પહેલા કે તમે ક્યાં દુખે છે સર્વિસ રોડ આજે સુરતના બધા સર્વિસ રોડ જામ છે કેમ અમે ફરિયાદ નથી કરતા કારણ કે તમે લોકો જે સુરતનું નવીકરણ કર્યું ને એમાં સુરત મહાનગરપાલિકા જેટલી બી જમીનો હતી એ બિલ્ડરોને વેચી નાખી ચાહે મારા ફેરિયાઓની જમીન હોય ગાય માતાની ગોચરની જમીન હોય તમામ જમીનો આજે તમે બિલ્ડરોને વેચી નાખી છે તમારી પાસે જમીન જ નથી તો ફેરિયાઓ જાય ક્યાં એટલે હું મીડિયાના માધ્યમથી ફરીવાર નિવેદન કરીશ કે અમારી માતા બહેનોને જ્યાં તકલીફ પડી છે એનું વહેલી તકે નિવારણ આવે અને શાંતિથી પાછું શાકભાજી વેચે એવી હું વેદના સાથે હું મીડિયા પત્રકારને અને તમામ અધિકારીને નિવેદન કરું છું જય હિન્દ વંદે માતરમ